જય શ્રી કૃષ્ણ. બધાએ સાંભળ્યું તો બધા જ એમના દર્શન કરવા માટે આવ્યા. જે સાંભળે એ બધા જ પોતપોતાના કામ છોડી અને દર્શન કરવા માટે દોડ્યા. જે દર્શન કરે છે એમના ચિત્તની ચોરી કરી ને ભગવાન આગળ ચાલે છે. ચારે બાજુથી નર નારી પુષ્પની વૃષ્ટિ કરે છે. જાણે પોતાના સુંદર મન એને જ સુમનના માધ્યમથી, પુષ્પના માધ્યમથી પ્રભુના ચરણોમાં સમર્પિત કરે છે. પુષ્પરૂપી મન એ ભગવાનના ચરણમાં સમર્પિત કરે છે. એક ગોવાળ બોલ્યા, અરે કનૈયા, આપણે ત્યાં મથુરામાં પહેલી વાર આવ્યા છે. તો કહે કે તારી કોઈ ઓળખાણ છે ખરી અહીંયા? જોતો ખરો, તારી ચારે બાજુથી આપણી પર પુષ્પની વૃષ્ટિ થઈ રહી છે, પુષ્પનો વરસાદ વરસી રહ્યો છે. કનૈયો હસતા કહે, તને એક વાત ખબર નથી? કઈ વાત? તને ખબર નથી કનૈયા? અહીંના જે મહારાજ છે ને, રાજા કંસ, એ તો મારા સગા મામા છે. તો જ્યારે મામાનો ભાણિયો પહેલી વાર આવતો હોય તો બધા સ્વાગત કરવા ન આવે? વ્રજવાસીઓ કહે, જો ભાઈ કનૈયા, તે આ વાત અમને પહેલેથી કરી હોત તો અમે પણ સારા સુંદર કપડા વસ્ત્રો પહેરીને આવ્યા હોત. આ તો અમે જૂના કપડામાં આવ્યા, કેવા લાગીએ છીએ અમે? એક કામ કર, તું તારા મામાને મળ, અમે તો પાછા જઈએ. કનૈયો કહે કે સાંભળો, નિરાશ થવાની કોઈ જરૂર નથી, નિરાશ ન થાવ. મારા મામાને ત્યાં કોઈ કપડાની ખોટ છે ખરી? તો રાજા છે. બોલો, તમારે શું જોઈએ છે? એટલે ગ્વાલાઓ કહેવા લાગ્યા કે સૌ પ્રથમ તો સુંદર વસ્ત્રો એની વ્યવસ્થા કરો. ભગવાન કહે, ચાલો હમણાં જ વ્યવસ્થા કરું. અને થોડા આગળ વધ્યા તો સામેથી એક ધોબી, એ કંસનો ધોબી, અભિમાની, સુંદર વસ્ત્રો પોતાના સેવકોને સાથે લઈ અને ચાલતો આવે છે.
એને ચાલતો જોઈ, આવતો જોઈ ભગવાન સમજી ગયા અને જેવો નજીક આવ્યો તો ભગવાન બોલ્યા, મામાજી રામ રામ. વિચાર કરે, આ મારો નવો ભાણિયો ક્યાંથી આવ્યો? કહેવા લાગ્યા, કોણ છે તું? ભગવાન કહે, મારું નામ છે કૃષ્ણ, આ છે મારા મોટા ભાઈ બલરામ અને આ બધા મારા ખાસ મિત્રો છે. સાંભળો, અહીંના રાજા જે છે ને મહારાજ કંસ, એ મારા સગા મામા છે. તો મામાના ગામના જેટલા પણ મળે ને એ બધા જ મામા કહેવાય, એટલા માટે મેં તમને મામા સંબોધન કર્યું. દરજી સમજી ગયો, કહે, તમે જ કૃષ્ણ બલરામ છો, નામ તો મેં પણ તમારું ઘણું સાંભળ્યું છે. ભગવાન કહે, અમારા મામાએ વિશેષ રથ અમને લેવા માટે મોકલ્યો છે અને એમાં બેસી અને અમે આવ્યા છે. ધોબી કહે, બહુ વાતો કરી, મને બધી ખબર છે તમારા મામાએ તમને કેમ બોલાવ્યા છે અને તમારા સ્વાગતની તૈયારી પણ કેવી કરી છે એ બધું જ મને ખબર છે. ભગવાન કહે, ભલે તમને બધું ખબર છે, પણ સાંભળો, અમે ઉતાવળમાં જૂના વસ્ત્રો પહેરીને આવ્યા છે, તો મામાએ અમારા સ્વાગત માટે આટલી બધી તૈયારી કરી છે, તો એક કામ કરો, આપ તમારી કપડાની પોટલીમાંથી બે ચાર વસ્ત્રો કાઢી અને અમને આપો, તો એ કપડાં પહેરીને અમે પણ સુંદર લાગીએ અને અમને સ્વાગત કરાવવામાં પણ આનંદ આવે. અને જેવા વસ્ત્રો માગ્યા તો ધોબી ક્રોધે ભરાયો અને બોલ્યો, અરે ઓ જંગલી, આખી જિંદગી ગાયોની પાછળ વિતાવી રહ્યા અને આ રાજાના કપડાં પહેરવા છે, અરીસામાં મોઢું જોયું છે? ઈદૃશાન્યૈવ વાસાંસી નિત્યમ ગિરિવને ચરાઃ પરિધત્ત કિમુદ્ધૃત્તા રાજદ્રવ્યાન્યભીપ્સથ. બલરામ કહે, આ આપણને જંગલી કહે છે. ધોબી કહે છે, કનૈયો કહે કે દાઉ દાદા તમે રહેવા દો, હું પહોંચી વળીશ. ભગવાન કહે, જુઓ ધોબી, અમે ખાલી વસ્ત્રો માગ્યા અને અમે તમારો શું અપરાધ કર્યો? કપડા ન આપવા તો ના કહેવી હતી, પણ આમ અપશબ્દો કેમ બોલો છો? અમને જંગલી કેમ કહો છો? ધોબી કહે, અહીંથી ચાલ્યા જાઓ, ને તો આ દંડો જોયો છે?
તો એ દંડો ઉપાડી પણ ન શક્યો. એવામાં તો ભગવાને એવી એક લપડાક લગાવી, થપ્પડ મારી કે રજકસ્ય કરાગ્રેન શિરકાયાદ અપાતયત. આ રજક ધોબી એને એક જ થપ્પડ મારી તો એનું માથું, એ મસ્તક એ જમીન ઉપર પડ્યું. બધા વ્રજવાસીઓ ભગવાનનો જય જયકાર કરવા લાગ્યા. કૃષ્ણ કનૈયા લાલ કી જય. બધા પ્રસન્ન થયા અને બાકીના જે ધોબીના સેવકો હતા એ ગભરાઈ ગયા. વિચાર્યું કે લાગે છે કે આ છોકરાના હાથમાં જ તલવાર ફીટ છે. એક થપ્પડ મારી એમાં તો માથું નીચે જમીન પર પડ્યું. ગભરાઈ ગયા. એ બધી જ કપડાની પોટલીઓ ભગવાનને બાળકો પર ફેંકી ફેંકી અને ભાગી ગયા. ભગવાન કહે, મિત્રો લો જોઈ લો, મન પસંદ વસ્ત્રો કાઢી ને પહેરી લો, આપણા મામાના જ કપડા છે. બધા વ્રજવાસીઓ આ પોટલા ખોલી ખોલી કપડા મનગમતા લઈ ને પહેરવા લાગ્યા, પ્રસન્ન થયા. કહે ક્યાં રાજાના કંસના કપડા ને ક્યાં નાના બાળકો. ગાલવ બધા વ્રજવાસીઓ બાળકો કપડા પહેર્યા ને ચાલવા લાગ્યા કે તો આખા મથુરાના નગરના રસ્તા સાફ થવા લાગ્યા. ભગવાન કહે કે થોડા ઉપર પકડો કપડા, તો ઉપર પકડે તો લાગે કે પેલા હેંગર પર કપડા લગાવ્યા હોય એમ. ગ્વાલા બોલ્યા, કનૈયા, આ કપડામાં તો અમે કેવા લાગીએ છીએ, સુંદર તો નહીં પણ ભિખારી જેવા લાગીએ છીએ. ભગવાન કહે, હું શું કરું, તમે તમારી જાતે પહેર્યા છે કપડા, ભલે આગળ ચાલો, કંઈક વ્યવસ્થા કરીશું. થોડા આગળ વધ્યા તો મથુરામાં એક દરજીએ આ દ્રશ્ય જોયું. દોડીને ત્યાં આવ્યો, પ્રભુને પ્રણામ કર્યા અને કહ્યું, પ્રભુ તમે આજ્ઞા આપો ને તો આ કપડાને હમણાં જ તમારા લોકોના માપના કરીને આપો. ભગવાન કહે, ભલે કરી આપો, અમે આ જ વિચારતા હતા કે કપડા કોઈ માપના કરી આપે તો સારું, ભલે પધારો. દરજીની દુકાન પર લાવ્યા, બધા આવ્યા. એ જેટલા પણ સાથે બેઠેલા દરજી, એમના કારીગરો, બધાને એક એક કપડા આપ્યા ને થોડી વારમાં તો ઉત્તમ વસ્ત્ર તૈયાર થયા.
ભગવાન પ્રસન્ન થયા. દરજી કાકા, તમે તો ચમત્કાર કર્યો, આનંદ આવી ગયો. બોલો, તમારે શું ઇનામ જોઈએ છે? જે જોઈએ તે માગી લો. દરજીના મનમાં વિચાર્યું કે પેલા ધોબીને શું ઇનામ આપ્યું છે ને એ મેં જોઈ લીધું. તો કહે, ભગવાન, બસ તમે સદા પ્રસન્ન રહો એવા અમારી પર તમારી કૃપા દ્રષ્ટિ હંમેશા માટે વરસતી રહે, આ જ આશીર્વાદ જોઈએ. ભગવાન કહે, જાઓ, તમને આશીર્વાદ આપું છું કે તમારો ધંધો ખૂબ આગળ વધશે. અને આપણે જોઈએ જ છે કે અત્યારે આપણે કપડાં સીવડાવવા માટે જઈએ ને તો કપડાં કરતા સિલાઈ એ ડબલ, એ ભગવાનના આશીર્વાદ છે. ધોબી અને દરજી આ બંને રામાવતારની સાથે જોડાયેલા છે. ધોબીએ તો ન બોલવાના વચન બોલ્યો અને જાનકીજીએ અયોધ્યાનો ત્યાગ કરવો પડ્યો. આ ધોબી અને દરજીના ભાવ એ આપણે આગળ સમજીએ. જય શ્રી કૃષ્ણ.